જી આ તો પેલા જેને ધૂળ ઘાટ નાખું તો ખાલી હમણાં એટલા બળે હમણાં એકન જોકી આ હવડા પર જુગાર રમી જુગાર રમી તા ઓય કો ગુંજુ લાગે, આ કાળિયો જ લાગે, કાળિયો હમણાં.
એ અડુ આ વાગા કાકા.
એ કાળિયા
ઉઠ. આ કોણ હો તમે?
અલા તો ભત્રીજો નહીં વાનો તો એ પેલો કાળિયો જોજો.
હા, એમ ભત્રીજો આપો. એ ઘરમાં હું ગયા છે, તમે બોન આલો પેલા મા કાકા.
એટલે જાન લે આમ
આ કોણ છે? મને તો જવા દે.
બોલાય પેલો.
જયજીબા, ઓ જયજીબા,
લે આ કોણ હલે? લે પોપટજી, રાતના તો આયા યાર, અત્યારે એવું કોમ હતું?
હા, આ તો કરે હુકા આ કોક દુકાનનું આ માં તાર હંગાત કોક
વો વો ના,
તમે મારા કાકાને જગાડ્યા તમે?
એમનેમ ઈ વાત કરો લે. આ તો યાર
એટલે હું હતું એમ તો કે વાત તો કરો પૂરી.
આ વલ્લી રમા કોક તાર હંગાત વલ્લી
હું રંબા ઓ પેલું એ તો ના ભાઈ હો, નહીં આવતો.
હું ના હાથું બોલજો, હાથું બોલ.
ખોટી વાત. એને કીધું તો આવવાની, એને કીધું
ઓહો ઓને કીધું.
સાચું કહું. આ પેલી પેલી વલ્લી મોટી આવે એની.
ખોટી વાત. લે તું ઊંઘમાં હી યાર, ખોટી વાત હે ભાઈ. જો
ઓય હાથું બોલ
પણ મારા કાકો એવું
પોપટજી
લે.
રમતા જ નહીં.
ઉભા રહો, વાત આપણે મારી પોપટજી આર્યો ને આપણો સંબંધ બગાડે ખોટું ખોટું કઈ ભાઈ, આપણા સંબંધ વચ્ચે કોઈ યાર તાર મજા નહીં આવે એમ.
હા હા ઉભા રહો. હાથું બોલો,
આ
મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં.
હાથું બોલો, હાથું બોલો.
સાચું કહું કાકા,
અરે હારો સાચું નહીં જ બોલે, તમે ગમે તે કરશો પણ તો એના બીક કઈ રહ્યો. સાચું કહી દે ને તો તમા તમે એને જબર મારશો, બહુ મારશો.
અલા નહીં મારું પણ હાથું બોલ કે.
સાચું કહું, કોણે લઈ ગયા?
જો નહીં બોલે સર,
અરે યાર હાથું બોલ લે આમ.
નહીં હું મેલું બે બોલશે.
સાચું કહું.
મેલો તે મેલો. હા નો માલા ખોટું ખોટું નહીં
આ પડી.
ઉભો થા, ઉભો થા. અલે તમે ખવડાવતા નહીં હો આના કોઈ.
હાથું નહીં લે. રમમાં રમવા મારો છું.
અલે મને ભોય નાખી લે, ઊભું કરજો આને તમે. એ હજુ કહું સાચું બોલ, નકર બીજી મેલે ને તો અમે ઊંઘ નહીં આવી હોય ને તો હું જઈએ.
મારા કાકાનું જુઠ્ઠું જુઠ્ઠું મોં મારવા આયલો.
ઓય તું ના દે લે.
લે ઉભો રહો.
સાચું કહું હું,
અલે હજુ તો સાચું નહીં બોલતો.
અલે હાથું બોલ કે પણ હું હાથું કોઈ
સાચું કહું, સાચું કહું. એમણે જુગાર લડવાનું
અલે રંબા અને લઈએ રહી ગયો તોય નહીં લઈ ગયો.
લઈ ગયા તા આટલો.
જૂઠું બોલા. અરે આપણા
તો લઈ જાય
આ જુઠ્ઠું ના માને.
બેનો સંબંધ બગડશે ખોટો.
આટલો ચોક લઈ જતા, પેલું ખુરશી પર એક ભાઈ બેઠું હતું,
તું
કોણ હતું એ ભાઈ?
કોક હતું.
લે હા
લે પણ ઉભા રહો, લઈ ગયા તો હું લે જૂઠું બોલું, હું તમને ના કહી દઉં.
સાચી વાત.
હા
અગાઉ ચિઠ્ઠી આલી હતી, ચિઠ્ઠી આમ પાસે હતી,
તો જીતી બધા હા તારા તો જીતી
જોઈ લો, લ્યો લ્યો. અરે આ તો સ્ટેટસ ફાડી નાખ્યો.
કોઈ હાલી અંદર
એના ઘેર મિલને આવ્યા છે.
આ ઘર નહીં તો હું હતા
ઘર તો આવી રહ્યું હ. કરવું ચેક કરવું કયો? હા તો પૈ તાન ઈમ યાર સમજતા નહીં તમે.
ચાલશે શું રાતનું
અરે જુઠ્ઠું જુઠ્ઠું ન મારતો.
ઓના ઉભો રે લે બંધા. ઓના વાદે તમે આયા હોય અત્યારે લઈને મારા ઘેર, કોઈ હું એને જુગાર રમવા લઈ જતો છું?
તાન ભાઈ તાન અમારા ખોટું ખોટું હેડમ ઘેર સોનું મોન હેડમ.
તમે એનો કહું હું જો પછી
કાકા હાથું ગયા તા.
આ ઊંઘવા
તાર ઓય વાત કહું ને ભત્રીજા, કોઈ કહેતો ના આવો પાછું મૂડ લઈ ગયો તો એને.
હા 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 હા.
એ હું તને ખબર પેલા વાત કરી હતી બાર, એની એનો જ વાકડો હતો ને, એમાં જ આપણો લાજે હતા. હું કીધું ઓય એના પોચ,
અને તમે એના પાંચસો લીધા હતા? મા પાનથી લઈ જાય, એના લઈ જાય.
એટલે એ બધું જવા દે ને બધું.
હા હા
એના પાંચસો હતા ને એમાં આપણે કાલ પાંચ કરોડ રૂપિયા આવવાના છે.
વધ કરવું.
ઓવે જા, હું જા, કોઈ વાત ના કરતો કીધું.
હા હા, હું હુઈ જાઉં તા.
અરે હું એ હુઈ ગયો.
કાકા, હું સાચું કહેતો તો એના મને લઈ ગયા.
શું આજુ કોઈ ખાજે મારી છે કન ખા.
તમારી સોંગ કાકા,
હોય એટલે હાથ છે આમ ખાજે નાક મરી જાય તા કાકો તને તાર.
સાચું કહું, એના મને લઈ ગયા હતા.
હારું લાગે કે તું સાચું બોલતો લાગે હો ભત્રીજા.
સાચું જ કહું તને, સાચું જ કહું.
સાચું બોલજે લે. અને તું તું ચોકા જતો રમવા?
હવે પેલો રસ્તો નહીં?
તું આય કા આગળ આવે રહ્યો.
હા, આ એક પેલો આમ નહીં?
ઘર ઘરના પહાડ ઈકર અમે બધા.
હા હા, એક ઉવ્વ.
હારે તાન.
પણ એક કોકની ચિઠ્ઠી આલી લખી નંબર
હા હારે રવિ રવિ.
પેલો.
અને હું કહું આપણે ઈવન હો રાખવી પડશે મારે.
હા, તેનો વાહ છે.
હેઠતા નવી તાપુ એક ઘડી વાર
ના ના, એ તાપું
હેઠતા ઓમ ના.
ના, આપણે વાળા જેવું ભણતા હતા.
હા હેડ ઓમ ના હંતાઈ ગયું નહીં.
હા, નક્કું પાડી આપણે ભાઈ ને તો જઈ નહીં કર.
હા હા નહીં
ઓહો,
જોઈને હેડ દે પાછો કોઈ હોય ના.
હા, પોયલા પડે.
અલે તારી.
કાકા, હું આપણે બેરી એટલે આવશે એવું એક રમવા.
હા ઓય કા રમવા આવતા છે ને હવે.
હા,
એટલે ચાલ આવશે પેલા.
એ તો મોડા આવશે,
ઠંડી વાય હોય કણ
એવા આવતા જશે,
તો ચાણી આવશે મુવા એ.
આવતા જશે.
લે મારું શિવ જવાનું હ પેલા પાંચ કરોડ રૂપિયા લેવા જવું પડશે. પણ જઈ ખોલવું નહીં, આ તો ચિઠ્ઠી નહીં, પાંચ કરોડ રૂપિયા હી. સુખનો સૂરજ ઉગાડી દીધો પેલા છોકરા એ છોકરા, સુખનો સૂરજ
હું હાથ નતો કરતો, પેલો જાય જો.
ઓ બોલે તો આપણા નવી ખબર પડી આવે કે રમી નહીં.
ઉગાડી દીધો મારા છોકરાએ. અરે
હોવ,
હવે આપણે ના ગમે તે કઈ આપણે પોલીસને બોલાવવા પડશે હવે.
છોકરાએ,
પોલીસ બોલાવી જ પડશે.
છોકરા
જોયા હવે રમી જોયા. હા આ ઓ કેટલા બધા પૈસા જોત ખરા.
જેટલા બધા પૈસા ઈ. બાપ રે,
આ ઓય હેડ હવે આપણે હેડ હેડ હવે.
કોને લાગે છે?
તો જ ઉગી ગયો. એ અ છોકરા,
કાકા આવો આવો આવો.
લે આ પાંચ કરોડ રૂપિયા, આ પાંચ કરોડ રૂપિયા.
હજી તમારે કોઈ લાજી નહીં ગયા એ પાંચ કરોડ રૂપિયા કહો વળી.
અરે લાગી જ ગયા છે ચમકા, કાલ હું પાંચ લાખ નો એક આંકડો લખાઈને ગયો તો.
પૈસા મારા કાકા,
એવું
તમારે પાંચ કરોડ લાગવાના છે, એવું કરો ચોરી કરો.
એવું લાગશે. લે હવે.
કાકા, ઓ કાકા, ઓ કાકા, તમે મને લાગે આજ બહુ ખુશમાં લાગો.
હા, વાહ વાહ, સુખનો સૂરજ ઉગાડી દીધો. હ
એટલે જ કહું તને ચપ્પલે કહું ઊંધો ઊંધો પહેરી દીધો એને,
ઓરે આ પેલો આ આરે પેલો ભત્રીજાનો પેલા એટલે મારો.
બહુ ખુશી લાગે આજ તમારે.
એટલે તું લાય પાંચ કરોડ. કાલ હવારે તો પેલું એ પેલી ફોર્ચ્યુનર ગાડી લાવવા જવું હે.
બારો બારો તમાર તમારું નામ હતું જ
જ્યાણાજી,
બારો મને જોવા દો.
જ્યાણાજી પેલા એવા શું કહેવાય, પેલા શું કહેવાય, લે ભેમઈ.
બે અમાજી
ઉવ્વ.
કોક અવાજ આવે જુઓ. તમે પોલીસ પોલીસ નથી બોલાઈ?
ઉવા જવું પડશે.
બારો બારો જુઓ,
ઓય કૂતરો હતો,
બારો બારો સમજી જુઓ ખુશ
કૂતરો હતો,
તો મારા જ બહુ ટેન્શન નું
કૂતરો હતો.
પરવાના પરવાના પેલા બાવળિયા.
એટલે તું પાંચ કરોડ હાલતી યાર, બીજું
પણ નંબર તો જોવા દો, તમારે કોઈ નવાઈ ના પાંચ કરોડ રૂપિયા નહીં પેલે થતા.
સારું યાર જોજે ફટફટ જોકી યાર, આટલી બધી વાત ના હોય, તું કરી લે.
મારો કઈ હમું ચેક કરવા દો નંબર વાપરો એ વાપરો. કાકા તમે લાજે પૈસા
આ હવે મજા આવશે, પાંચ કરોડ લાગી ગયા. એ સુખનો સૂરજ ઉગાડી દીધો આ છોકરાએ.
પણ અત્યારે રાત રાત ચોદું હોય, ચોદાનું કહો કઈ યાર તમે.
ના એવું નહીં આવડતું, પણ તું એને એવું ઉગાડ્યો.
હા
પેલો હું નામ પેલો હું લાદો કાલ ગરાક
હોવો પેલો લાલોજી એવું લાલો કોક કહેતા હતા ને, એ મને નહીં ખબર પોપટજી.
પોપટજી લાલો ભત્રીજો કોક થાય
આ તમે લાલો લાલો કરતા હતા.
એ એવું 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 ઈ ને એને સુખનો સૂરજ ઉગાડી દીધો.
કાકા પાંચ કરોડ રૂપિયા લાગી, તમે તો કરોડપતિ થઈ ગયો.
હમ લાય ઉવા
હા એટલે હાલ નહીં, તમને હું બે દાડા છેરે આપું પૈસા.
તો લે આવતો ના હોય યાર, તું તો પૈસા હાલતો નહીં. માર તો હવે નહીં લખાવો. લાય મારા પાંચ કરોડ રૂપિયા હાલ હાલ લાય યાર, આવતો ના હોય.
એટલે અલે કાકા બંધ હો કે તમે કોઈ નવીના તમારે પાંચ કરોડ રૂપિયા નહીં લાગ્યા.
સારું યાર, ધમકાય નહીં કે યાર, બીક લાગે હ.
મારો પચાસ કરોડ પચાસ કરોડ નો બિઝનેસ છે કોઈ,
એમાંય પાંચ કરોડ નહીં હાલી શકતું.
પણ હાલ માર જોડે કેશ નહીં પડ્યા, બેંકમાં પડ્યા પૈસા મારા.
તું બેંક માં લેતા જા. મારા હું તો ધંધો લેવા કરી યાર.
હવે અત્યારે બેંક ના ખુલ્લી હોય રાતે. અલ્યા કાકા તમે આમ સમજો કહો આમ કોઈ અત્યારે ના મળી પૈસા કોઈ.
તું મા વાતો પર આજ તો બોલ, હમણાં કોક હતું ખબર, બે જણા ફસાવ પૈ.
એ તો ફસાવું એ વાત બરોબર, પણ કાકા તારે મારા જોડે કેશમાં પૈસા નહીં પડ્યા.
આરે જે લાઈવ આમ કર.
સાતસો રૂપિયા ઈ.
અત્યારે હું ઘેર જાઉં એટલે મારું પેલું હવારે કરિયાણું લાવવાનું.
પણ આ એ મારા ઘેર હટાયનું હટાયનું તો અત્યારે દુકાનો ખુલ્લી નહીં હોય.
એટલે તાર પચાસ પચાસ કરોડ પડે એને હું વાંચતો નહીં હાલતો. વાંચો લખી દે, બીજા હાલ દેજે પછી કાલ હવારે.
પણ આ તો પણ મારા જોવી આટલા પૈસા તો મારા ચોપડા બોપડા લાવવાના હોય. આ જોજો, આખો ચોપડો ભરાઈ ગયો જોજો. આ દફતરે કેવું થઈ ગયું જૂનું જોજો, લવું લાવવું હોય વિચારું હું એટલે સાચો પડે ઓવે.
નવું લાવવાનું હોય તો આ જૂનું મના લેજે. અમાર ભત્રીજા ને હા જવા.
પણ એ તો નિહાળ જાઓ, પણ પછી લઈ જજો તાર તાર હું ના પાડી તમને, લઈ જજો.
હાલો એ નહીં, હા એ બધું જવા દે.
આ તો હું નાહી દઈ ના કરતા કોક.
તું પોચ કરોડ રૂપિયા કાલ હાલવાનો નક્કી હો ભાઈ.
હા કાલ આપી દે કો, કાલ કહો તો બે કલાકમાં આપી દઉં. હું એક માણસને ફોન કરું, જો એને પૈસા પડ્યા હોય તો એ આપી જાય મારે.
મન કે તાર ફોન કરે,
તમાર તમારો નંબર બંબર લાવો.
ફોન નહીં યાર.
તારી એવું કરું કાકા તને તમે કહો પણ વાયકન ચોકન બેહી રહ્યો આવામ ઓય હા પે રોહી મુએ.
હું આ બેહ રહું તો એક કામ જ કરજે, કાલ હાલ લેજે, કાલ સવારે. જો તાર જોડે બે કલાક છે પૈસા આવી જાય ને તો મને તું કાલ સવારે આલજે. એમ
પણ કાલ કાલ હવાર સુધી મારું કોઈ નક્કી નહીં. હું તો હા મારું કોઈ નક્કી નહીં એટલે કહું તમારે બે કલાકમાં તમે એક કામ કરજો, પણ બે કલાક છેડે આવજો પાહા.
બીજી જગ્યા ઉપર જાનું. ભત્રીજા નંબર હાલ દઉં.
હા એ લાવો તે ગમે તેનો હું તમને ફોન કરી ખાલી.
નંબર એ ચો લખ લખ, મને આવડે.
અને તમે તાર ડોક્ટર તો લઈ જજો. હું એમ કહું કે ફેંકી મારો ને એના કરતા કોઈ ભિખારીને મળી જાય સારું.
હા
બોલો
બસો ચાલીસ
પૈસા બોલો કે નંબર?
નંબર એવું હોય યાર, એના યાર વીઆઈપી નંબર ચાલી ફેર ચાલી એટલે લાસ્ટ નહીં યાર.
બસો ચાલીસ ચાલીસ નવરા ચાલીસ છી થું કાકા.
હા લખો હીરો ચાલી માં જન્મ્યો ચાલી તારીખે બાવીસ જીરો અગિયાર
ચાલીસ બાવીસ બે.
જીરો અગિયાર એકાવન ડબલ જીરો તેત્રીસ
ઓ કાકા દસ નંબર નો દસ દસ અંક નો નંબર હોય કોઈ આ ત્યાં ના હોય. કેટલા થયા જોવા તો બે ને ચાર ને છ
દસ ત્યાં પણ હજુ તો ચાર વાકડામાં લખાવાના બાકી.
ચાર હજી બોલજો.
ઉવ્વ લખ એકાવન ડબલ જીરો તેત્રીસ.
એકાવન ડબલ જીરો તેત્રીસ.
સો સો વાકડા નહીં સો. અરે અઢાર વાકડાનો નંબર મારા ભત્રીજાને ફોન કરજે.
પણ ના હોય અઢાર અક્ષરનો નંબર
હા તો તને આટલા ઉડી દવા લાગે ને એટલે કાપીને ફોન કરજે બસ.
બીજા લાગશે તો.
ના લાગે એના હાલ દે તો પોચ કરું. અને તું હમણાં મને શું કીધું તું ભિખારી? એ તો મારા મનમાં જતું રહ્યું તું એટલે, બાકી પોચ કરોડનો માલિક હું, બીજું કોઈ સમજ. હાલ તમે અહીંથી ઊભો કરો તો કરી દઉં.
એટલે તમે ખાલી પાંચ કરોડ ના જ માલિક હો. માર જોડે પૈસા પડ્યા છે ને એટલે તમે જોયા નહીં.
સારું યાર, વધારે બખાડો ના કરે, આ નંબર ઉપર ફોન કરજે એમ ભાઈ તું હો.
હોવ હા એ તો કરી દઈ. સારું
અને હું જાઉં,
હા તે જો
કોઈ આવો તો મને ફોન ના કરતો, કેમ કે હું એ પકડાઈ જાઉં. શું કીધું?
પોતે તો વિવાહ નો મને ફસાવાની વાત કરો.
કાકા હવે હેડેલો તો પોલીસને ફોન કરી.
ઓવા આવે છે હમણાં તો બાજુ.
પોલીસને ફોન કરો.
હલો સાહેબ બોલો. આ વૈકન વલ્લી લખાય અમારી કન. ઓ પોપટજી બોલું. હ તમે જલ્દી આવજો તાર પા. એ હાર. અને ઈવન પા રંગી હાથ પકડવાના આપણે. આખી ટીમ લઈને આવજો તમે તાર. એ હાર. હે દઈ આવી રે.
કરી દીધો.
હ આવી જ છે હવે. તો ઘેર બેસીએ અને એ આવતા હશે હવે.
એ હા, રેડો તા હું આવો. હાર મેં કો જલ્દી જવું પડશે, પેલા ફોન આવ્યો કેસ. ઓય, આ કેવો પડ્યો શિખર, હાજુ મરી ગયો. બોલા બોલા બોલું.
વાહ. વાહ.
ઓમ મોય જાક મોઢું મોઢું ધોવું કે ચાલશે?
ચાલી. ના ના, ચાલશે. હું થયું?
આપણે કેસ આવ્યો બહારનું પટાવવાનું.
લે યાર, કેસ સાહેબ.
સાહેબ કે કે યાર ચમ કે
તો કેસ આખો દાડો હું યાર.
પણ આપણે જવું તો પડે ને તાન, પોલીસ બને હીન. લેડ હવે મોડું નહીં કરવું, આ લઈ લે ધોકા, લેજે ફટોફટ, મોડું નહીં કરવું.
આ ગાડી લઈને હેડો.
ઓ ગાડી ના લેવાય, આટલા જ જવાના બાજુના ગામમાં, એમાં ગાડી.
પગ નહીં બતાવે.
હા, પેટ્રોલ ના બગડે ગાડીનું તો એ હું.
બોલ.
એન મારો વાઘ આયો.